જિલ્લા વિભાજનને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખના ભાજપ પર પ્રહાર જિલ્લા વિભાજપનની વાત એ ભાજપની ભેધારી નીતિ ભરેજ એક તરફ રાજસ્થાનના નવ જિલ્લા રદ કર્યા તો બીજી તરફ અહીંયા જિલ્લા વિભાજપની વાત લાવ્યા પાલનપુર જિલ્લા મતક છે એનાથી કોઈને કોઈ ફરક પડતો નથી માત્ર આ ભાજપની ભેથારી નીતિ છે ચોક્કસ પહેલી વખત તો આપના મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનની વાત ગવર્મેન્ટ ગુજરાત સરકાર આજે કેબિનેટમાં ચર્ચા કરી છે હજુ સુધી કોઈ લેખિત કે કોઈ એનું રાજ્ય સરકાર તરફથી કોઈ નોટિફિકેશન નથી બહાર પાડ્યું બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ તો હું માનું છું કે લોકોનો અભિપ્રાય લઈ પ્રજા શું ઈચ્છી રહે છે લોકો જે તે વિસ્તારના શું ઈચ્છી રહ્યા છે એના પછી જો વિભાજનની ચર્ચા કરી હોત તો મને લાગોત કે વધારે યોગ્ય રોત બનાસકાંઠા જિલ્લામાં નવ વિધાનસભા ક્ષેત્ર અને લગભગ ચૌદ તાલુકા અને સાત શહેરો આવે છે વિભાજન કરવાનું થતું હોય તો મધ્યસ્થિ બે વિસ્તારોના વચ્ચે ભૌગોલિક પરિસ્થિતિ કઈ રીતની છે લોકોને કઈ રીતે માનો કે થરાદ જિલ્લો બનાવવાની ચર્ચા ચાલે છે સાથે સાથે આસ્થાનું કેન્દ્ર એવું ઓગડજી મહારાજનું તપો ભૂમિ એવી દિયોદર એને પણ દિયોદરને પણ જિલ્લો બનાવવા માટેની તેના વિસ્તારના લોકોની માંગણી હતી અમે કોઈ વ્યક્તિગત કોંગ્રેસ પાર્ટીનો કોઈ જિલ્લો બને એના વિરુદ્ધમાં નથી પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જો બધાના મધ્યસ્થી બધા જ લોકોને કચેરીઓ નજીક પડે એવા વિસ્તારની જો પસંદગી કરી હોત તો વધારે સારું રહેત બાકી તો આપ જોઈ શકો છો કે હજી વિધાનસભાનું ડીલિમિટેશન થશે એના પછી ઘણી બધી વિધાનસભાઓમાં પણ ફેરફારો થવાના છે એની પછી જો સરકારે વિચારણા કરી હોત તો પણ મને લાગે છે કે વધારે યોગ્ય રોત ફરીથી જિલ્લો બનાવીને પાછું વિધાનસભાનું ડીલિમિટેશન થશે અને પછી ફરીથી રાજ્ય સરકારને કદાચ પૂર્ણ વિચારણા કરવાની આવશે તો મને લાગે છે કે વહીવટી બાબતોમાં ખૂબ અગવડ પડશે ખાસ કરીને જિલ્લો બનવાથી અનેક જે કલેક્ટર કચેરી ચોક્કસ જો પાલનપુર

એને પણ ત્યાં રાજ્ય સરકારે નવ જિલ્લા ફરીથી રદ કર્યા અને ફરીથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ રહ્યું છે એટલે આ એક ભારતીય જનતા પાર્ટીની બે ધારી નીતિ લાગી રહી છે